અંકલેશ્વર મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સીઝન 1માં ભાટવાડ કિંગ્સ ચેમ્પિયન બની હતી. રોચક અને દિલધડક ફાઇનલ મેચમાં મેચના છેલ્લા બોલે ભાટવાડ કિંગ્સની ટીમ ચેમ્પિયન બની હતી. ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. અંકલેશ્વર મુસ્લિમ સમાજ યુવા ક્રિકેટરે એક પ્લેટફોર્મ પૂરું પાડવા તેમજ સમાજમાં સંપેકતા જળવાય તેવા શુભ આશયથી સંજુ મચ્છીવાલા દ્વારા અંકલેશ્વર તાલુકાના ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સીઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુલ્લાવાડ સુપર કિંગ અને ભાટવાડ કિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ટોસ જીતી ભાટવાડ કિંગ્સે પહેલા ફિલ્ડિંગ પસંદ કરી હતી. મુલ્લાવાડ સુપર કિંગ્સે 20 ઓવરમાં ઓપનિંગ બેટ્સમેન ઇમરાન જોલીના 66 રનની મદદથી 168 રન કર્યા હતા. જવાબમાં ભાટવાડ કિંગ્સ 168 રન ચેસ કરતા ઓપનિંગ બેટ્સમેન સાહિલ મિર્ઝાના 74 રનની મદદથી 20મી ઓવર છેલ્લા બોલે અત્યંત રોમાંચક રીતે એક વિકેટ જીત મેળવી મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગની પ્રથમ ચેમ્પિયન ટીમનો ખિતાબ જીત્યો હતો. ફાઇનલ મેચ બાદ આયોજન તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો જહાંગીર ખાન પઠાણ, આમિર મુલ્લા, શરીફભાઈ કાનુગા, સફાકતભાઈ ભૈયાત તેમજ અન્ય આગેવાનો તરફથી ટુર્નામેન્ટમાં સુંદર પ્રદર્શન બદલ ખેલાડીઓમાં ઉત્સાહ વધારવાના હેતુસર ઇનામોની વર્ષા થઈ હતી. મેચના અંતે બંને ટીમોને ટ્રોફી એનાયત કરી ટુર્નામેન્ટના સફળ બનાવવા બદલ ટુર્નામેન્ટના આયોજન સંજુ મચ્છીવાલાએ તમામ ટીમોની માલિક તેમજ મુસ્લિમ આગેવાનોને આભાર વ્યક્ત કર્યો હતો.